રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન બાદ હવે ભાજપે ડેમેજ કંટ્રોલ શરૂ કર્યું છે. ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહના ડેમેજ કંટ્રોલના પ્રયાસ છે અને ક્ષત્રિય સમાજના આગેવાનોની આવતીકાલે ગોંડલમાં બેઠક મળવા જઈ રહી છે. ચૂંટાયેલા પ્રતિનિધિ અને સામાજિક આગેવાનો વચ્ચે આ બેઠક થવા જઈ રહી છે. તો રૂપાલાના નિવેદનને લઈ છંછેડાયેલા વિવાદ પર હવે ભાજપે ડેમેજ કંટ્રોલ શરૂ કર્યું છે. ગોંડલમાં આવતીકાલે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળવાની છે. આ બેઠકમાં રણનીતિ તૈયાર કરવામાં આવશે કે આખરે ડેમેજ કંટ્રોલ કઈ રીતે કરી શકાય. ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહના ડેમેજ કંટ્રોલના પ્રયાસ છે અને ચૂંટાયેલા પ્રતિનિધિની સાથોસાથ સામાજિક આગેવાનો વચ્ચે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આજે પણ બેઠક મળી હતી અમદાવાદમાં ક્ષત્રિય સમાજની અને ક્ષત્રિય સમાજ એક તરફ હાલ અડગ છે અને ભાજપને અલ્ટિમેટમ આપ્યું છે, બીજી તરફ ભાજપ હવે ડેમેજ કંટ્રોલમાં લાગ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, આવતીકાલની બેઠક શું અપડેટ?
ચોક્કસ, ડેમેજ કંટ્રોલ માટે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા છે તેમને ફાર્મ હાઉસમાં આવતીકાલે સાડા સાત વાગે ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે, રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અગ્રણીઓ છે, તેમની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકની અંદર રાજકોટ શહેર ઉપરાંત જિલ્લાના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. પરસોત્તમ રૂપાલાના જે નિવેદન બાદ સમગ્ર જે સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજનો ભારે વિરોધ જે જોવા મળે છે, તેને લઈને જે ડેમેજ કંટ્રોલ કરવા માટે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને જવાબદારી સોંપાયાની અત્યારે હકીકત ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમની પાસેથી મળી રહી છે. સૌરાષ્ટ્ર ભાજપના ક્ષત્રિય આગેવાનો આ બેઠકની અંદર આવતીકાલે સાંજે સાડા સાત વાગ્યે ઉપસ્થિત રહેશે. વિવાદ પૂરો કરવા માટે જયરાજ જાડેજાને જે જવાબદારી સોંપાયાની અત્યારે પ્રાથમિક હકીકત જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની પાસેથી મળી રહી છે. જી,
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો રૂપાલાના નિવેદન બાદ હવે ક્ષત્રિય સમાજમાં જ્યારે આક્રોશની આગ છે અને રૂપાલાની ટિકિટ કાપવા માટે ક્ષત્રિય સમાજે ભાજપને અલ્ટિમેટમ આપ્યું છે, એવામાં ગોંડલમાં આવતીકાલે મળવા જઈ રહી છે બેઠક અને આમાં ડેમેજ કંટ્રોલ ભાજપ તરફથી જે કરવાની વાત સામે આવી રહી છે. ગોંડલમાં આવતીકાલે ક્ષત્રિય સમાજની આગેવાનોની આ બેઠક મળશે અને ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સામાજિક આગેવાનો વચ્ચે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહે ડેમેજ કંટ્રોલના પ્રયાસ કર્યા છે. આવતીકાલે આ મહત્વની બેઠક મળવા જઈ રહી છે. એક તરફ હાલ આજે પણ ક્ષત્રિય સમાજે અમદાવાદમાં મહત્વની બેઠક કરી હતી અને આ સાથે ભાજપને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો ટિકિટ નહીં કપાય તો પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવાની પણ વાત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આ અંગે હાલ જે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને આજે હવે ડેમેજ કંટ્રોલની વાત સામે આવી રહી છે. ભાજપના મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્રસિંહજી, આવતીકાલે હવે ગોંડલમાં જે મહત્વની બેઠક મળવા જઈ રહી છે, ભાજપનું આ ડેમેજ કંટ્રોલ રણનીતિ શું રહેશે?
ના, રણનીતિની કોઈ વાત નથી. ક્ષત્રિય સમાજનો જે આ ચાલી રહ્યો છે વિષય, એ વિષય અનુસંધાને હવે પછી અમારા ક્ષત્રિય સમાજની સંસ્થાઓ, અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો તથા અમારા Bharatiya Janata Party ના જે અમે ક્ષત્રિય સમાજના લોકો છીએ એ અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી આદરણીય જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ખાતે અમે એક બેઠક બોલાવી છે.
હમ
એ બેઠકમાં બધા સાથે મળી અને પછી આગળનો નિર્ણય લેશું.
કોણ કોણ ઉપસ્થિત રહેશે, કોને કોને આમંત્રણ આપવામાં આવ્યું છે આ બેઠક માટે?
અત્યારે તો અમે અમારી લોકસભામાં આવતા અમારા બધા સંસ્થાઓ અને અમે હોદ્દેદારો અને અમે બધા મુખ્ય કાર્યકર્તાઓ અને લોકો ભેગા થવાના છીએ.
ક્ષત્રિય સમાજ એક તરફ નારાજ છે, તો પ્રયાસો કયા પ્રકારના રહેશે ભાજપના હવે?
એટલે ક્ષત્રિય સમાજ નારાજ છે એ સાચી વાત છે.
હમ
એટલે એ નારાજગી દૂર કરવા માટે અને રૂપાલા સાહેબે ઓલરેડી માફી તો માગી જ લીધી છે ક્ષત્રિય સમાજની, છતાં હજી વધારે સારી રીતે કઈ રીતે આ પ્રશ્નનો ઉકેલ આવે એના માટે અમે મળવાના છીએ.
હમ કેટલા વાગે આવતીકાલની આ બેઠક રહેશે?
સાંજે પાંચ કલાકે જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય શ્રી છે અમારા, એમના ફાર્મ હાઉસ ઉપર રાખેલી છે.
હમ જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આવતીકાલે હવે ચૂંટાયેલા પ્રતિનિધિ, સામાજિક આગેવાનોની બેઠક મળવા જઈ રહી છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહને ના ડેમેજ કંટ્રોલના પ્રયાસો છે અને આવતીકાલે સાંજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એક તરફ જ્યારે ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે અને આ સાથોસાથ ક્ષત્રિય સમાજ અડગ છે, રોષ જોવા મળી રહ્યો છે, એવામાં હવે ડેમેજ કંટ્રોલ ભાજપ તરફથી આ શરૂ કરી દેવામાં આવ્યું છે અને બેઠકો એક બાદ એક શરૂ થઈ રહી છે.